વડોદરા શહેરના જ્વેલર્સની દુકાનોમાં ગ્રાહક તરીકે જઈને નજર ચૂકવી નકલી દાગીના મૂકી અસલી સોનાના દાગીનાઓની ચોરી કરનાર મહિલાને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલ્યો હતો. વડોદરા શહેરમાં જ્વેલર્સની દુકાનમાં અજાણી મહિલાઓ દ્વારા છેલ્લા ત્રણ દિવસ દરમિયાન ગ્રાહક તરીકે જઈને નજર ચૂકવી નકલી દાગીના મૂકી અસલી સોનાના દાગીનાઓની ચોરી કરતા હોવાની ફરિયાદ મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ આવી મહિલાઓ અંગે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારિત તપાસ કરી રહી હતી. આ દરમિયાન એક શંકાસ્પદ મહિલા દાગીના લેવા માટે માંડવી સોની બજારમાં ફરી રહી હતી. તે ચોક્કસ માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મહિલા પોલીસ સાથે સ્થળ પર પહોંચી હતી, જ્યાં અંબા માતાની પોળમાં એક મહિલા નામે પ્રવીણાબેન ઉર્ફે ટીની સેનમાં રહેવાસી કોયલીની અટકાયત કરી હતી. આ મહિલા પાસેના રૂમાલમાં બાંધી રાખેલ સોનાની એક ચેન, સોનાની બે વીંટી મળી આવી હતી. મહિલાને આ તેની પાસેથી મળી આવેલ દાગીના અંગે પૂછપરછ કરતા મહિલાએ કોઈ સચોટ માહિતી આપી ન હતી. જેથી મહિલાની વધુ પૂછપરછ કરતા તેણે શહેરના અલગ અલગ જ્વેલર્સની દુકાનમાં સોનાના દાગીના ખરીદવાના બહાને જઈને જ્વેલર્સની નજર ચૂકવી ઘરેણાની ચોરી કરી હતી અને ઓરિજિનલ દાગીનાની જગ્યાએ બગસરાના નકલી દાગીના મૂકી ચોરી કર્યા હોવાનું જણાવ્યું હતું. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પ્રવીણાબેન ઉર્ફે ટીનીની ધરપકડ કરી ચોરીના દાગીના સહિતના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.